વડોદરા મહાનગરપાલિકાની કામગીરી એક સાંધે ત્યાં તે તૂટે જેવી થવા પામી છે ઈજાદારદારો દ્વારા કામગીરી પૂર્ણ કરી લીધા બાદ ફરીને ફરી તે જ સ્થળે ખામી સર્જાય છે જેના કારણે લોકોને વેઠવાનો વારો આવે છે આજે શહેરના કારલી બાગ કેશવ ઉદ્યાન પાસે ફરી રસ્તો બેસી જવાની ઘટના સામે આવે છે મહત્વનું છે કે આજ સ્થળે અગાઉ બે વાર ભોવો પડી ચૂક્યો છે પાલિકાના ઈજાદારદારે સમારકામના નામે મસ્ત મોટું બિલ પણ મેળવી લીધું છે છતાંય ત્રીજીવાર આ જ સ્થળે ભૂવો પડતા પાલિકામાં ચાલતા ઈજાદારદાર રાજની પોલ ખુલી જવા પામે છે છેલ્લા છ મહિનાથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવો પડવાની ઘટનાઓમાં વધારો નોંધાયો છે એક અનુમાન પ્રમાણે સોથી વધુ ભૂવા શહેરના રાજમાર્ગો પર પડી ચૂક્યા છે જ્યારે કેટલાક ભૂવાઓ તો આજે પણ સ્મારકની જેમ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે શહેરના કારેલીબાગ વિસ્તારમાં કેશવ ઉદ્યાન દીપિકા સોસાયટી નજીક એક જ સ્થળે ત્રીજી વાર ભૂવો પડતાં આશ્ચર્ય સર્જાયું છે કેશવ ઉદ્યાનમાં રોજ સવારે અસંખ્ય લોકો મોર્નિંગ વોકમાં આવતા હોય છે આ માર્ગ પર છેલ્લા છ મહિનામાં બે વાર ભૂવા પડતા તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું પ્રથમવાર જ્યાં ભૂવો પડ્યો ત્યાં સમારકામ પૂર્ણ થયા બાદ તેનાથી સહેજ આગળ ફરી એક ભૂવો પડ્યો હતો જ્યારે બીજી વાર પણ સમારકામ કરવામાં આવ્યું હતું બંને વખતે થયેલા સમારકામમાં એક તરફનો માર્ગ લાંબો સમય સુધી બંધ રાખવામાં આવ્યો હતો જેના કારણે રહીશોને વેઠવાનો વારો આવ્યો હતો ભુવાના બે વખતના સમારકામ માટે પાલિકાએ લાખોનો ખર્ચ કર્યો હશે કે એ ખર્ચ પણ ભૂવામાં ગયો હોવાનું આજે સાબિત થયું છે જે સ્થળે સમારકામ થઈ ગયું હતું તે સ્થળે આજે ફરી રસ્તો બેસી ગયો છે કોઈ ભાડદારી વાહન પસાર થતાની સાથે જ કોપડા પણ છૂટા પડી ગયા છે ભુવાના થયેલા હલકી ગુણવત્તાના પુરાણને કારણે ફરીવાર રસ્તો બેસી જવાની ઘટના બનતા કોંગ્રેસના પૂર્વ નગરસેવક જયશ્રીબેન રાણા અને સામાજિક અગ્રણીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારના ચારેય કાઉન્સિલરો ભાજપના હોવા છતાંય હોવાના સમારકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કર્યા હતા વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે ને કારેલીબાગ વિસ્તારમાં દીપિકા ગાર્ડન જતો આ મુખ્ય રોડ છે આ મુખ્ય રોડ પર ટૂંક સમય પહેલાં ચારથી પાંચ ભૂવા પડી ગયા છે નીચે ડ્રેનેજની ને પાણીની લાઈન છે બંડેઓ લાઈન લીકેજ છે વારંવાર અહીંયા ભૂવા પડ્યા કરે છે આજ રોજ અહીંયા ગઈકાલે ભૂવાનું રિપેરિંગ કામ કર્યું ઉપર રોડ બનાવવામાં હતો પરંતુ અત્યારે કોઈ સવારે મોટો વ્હીકલ જતા આખો રોડ ઉખડી ગયો છે નીચે પાછો ભૂવો પડી ગયો છે લીકેજ ચાલુ છે સાથે સાથે જે રોડની કામગીરી ઉપર કરી છે એ ઉપર છેલ્લી કામગીરી છે હાથથી પણ આપણે આખો રોડ ઉખાડી શકીએ છીએ એટલે ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ જે કામગીરી કર્યા છે કોઈ નક્કર કામગીરી નથી કરતા જેના કારણે વડોદરા શહેરના નાગરિકો જે વેરો ભરે છે એનું વળતર નથી મળતું હવે આ રોડ આખો ઉખડી રહ્યો છે સાથે જે પુરાણ કર્યું છે એ પણ બહાર નીકળી રહ્યું છે જો વ્યવસ્થિત કામગીરી કરે તો ક્યાંક વડોદરા શહેરના નાગરિકોને અવર જવાનો સારો રસ્તો મળે પરંતુ એ ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટર જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે જેના કારણે આ વારંવાર અહીંયા ભૂવા પડી રહ્યા છે આજે રોડ આખો હાથથી ઉખાડી ઉખડી રહ્યો છે તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ આવા અધિકારીઓ સામે પગલાં ભરે મેયર સાહેબને પણ વિનંતી છે કે નગરસેવક ધ્યાન ના આપતા હોય તેમની સામે પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે